જય માતાજી.
ફરી છે
કેમ કેમ પણ
ફરી ચાંદ જવાનું ઠંડી ના
જય માતાજી, ગુડ મોર્નિંગ સૌને. મમ્મી દેખાતી નહીં.
મમ્મી ના આવા
બોલો, ના ઉઠાડી જવું હે નાડી જજો, જેવું થાય જો.
ગરમ હતું.
હમ આ ઠરી ગયા.
વાસણ ઘસીને બહુ ઠંડી લાગે.
ગુલાબી ગુલાબી ઠંડી.
જય જ્યોતિમાં,
જય બ્રહ્મણીમાં,
જય રોમા.
જય ગોગા મહારાજ. બધા દેવ આવી જશે, જાગતા દેવ બધા. જય હનુમાનજી મહારાજ,
હા, જય બજરંગ બલી તો ખરા, બજરંગ બલી તો ખરા.
જય રમાપી.
બસ
શું મેલ્યું તમારા ટિફિનમાં? કેવડા ભર દે હેડો.
દાળ ભાત તો કરે એકલા.
હમ ચમચી મેલવાનું ભૂલે ના. હમ
પેલા ડબ્બામાં દાળ ભરી આવી. સાસા.
ઓકે, તો મિત્રો સમય થઈ ગયો છે સ્કૂલે જવાનો. હા હા, આપણા વાડીનો મરચો લાગે.
હા, ઓ તમારે ખાવું લડ્ડુ કે તમારે ઉધરસ થશે?
શાનો બનાવ્યો? ये तो दिखती नहीं थी.
અરે આમાં ગીત ગાતા જબર ગાજો ગાઓ બાબા.
तू कहाँ गई थी?
ના ગેતો ગાતો બોલ.
बोल, कहाँ गई थी? कहाँ पर थी? क्या करती थी?
એને એક એક માર્ક કરી આમ આજે બપોરે મેં ખા બેઠો તે પેલું ધાબા પર ધાબો ગીત જોતો હતો, એને આખું જોયું તેવું કાંઈ ખબર હું ચમ નહીં
हम्म हम्म हाँ हाँ હું નહીં, તું નથી.
હું નથી.
હા, તું નથી પણ તને તાર લીધી તો.
હા હા, પણ છોટું નારિયેળ ના અરે તો
હા, અંદર હું જોઈ તને.
નહીં અમિત
ઓહો, બહુ મોટી ભૂલ થઈ ગઈ યાર.
ભૂલ એટલે
અમારું ધાબા ઉપર ધાબુ સોંગ હતું, એમાં આ માર્કિંગ કરી કે પપ્પા કોણ નહીં દેખાતી હોય. અમારે જોવું પડશે પાછું.
એમાં જોવાનું જોવાનું
ભાઈ, એનું સ્પેશિયલ એક નવું સોંગ બનાવવું પડશે મારે. શું કેવું ને?
એના જેવું તો ગીત ના બને નહીં હવે.
દીકરી દીકરી ઉપર હમ
એ નહીં, એના જેવું ગીત ના બનાવો, પણ એ મસ્ત બની ગયું.
બને. હમ ભૂખ લાગે એટલે બોરે ખાઈ જાઉં હું તો. હમ છ ને દસ થઈ ગઈ. મારા બાળકો જુઓ, એક મમરા ખાય, આ એ મમરા ખાય અને અરે મોબાઈલમાં છે. ઓય, જેઠાલાલ હોય વીરુ હોય ને જેઠાલાલ જ હોય. નહીં આદુ શું છે?
તે ઓ બધા તી કાપે છે, પપ્પાએ કાપી.
ચિયો અબો?
આગળનો પપ્પા પોગરે, તારા પપ્પાએ કાપી નાખ્યું પછી પોગરે.
મેં નહીં કાપ્યો. ચિયો પહેલો અબો નહીં કહેતો હું, પાછળનો અબો કહું લી.
તા
જે પેલો ઉકાઈ જતો એનો પોગરે એમ કહું. આગળનો માપા કાપી દીધો નહીં પાછો. આર્યન, જય માતાજી.
ઉડી જશે, ઉડી જશે.
જય માતાજી.
જય માતાજી.
આહા,
જા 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 જા.
ઉડી જશે આર્યન, જતું રે.
એ ઉડી ગયું, ઉડી ગયું, ઉડી ગયું.
એટલે જવા આઈડિયા માર્યો કબૂતર ઉડા આઈડિયા.
ઉડાડ્યું.
ભાઈ બધું કટિંગ કરી દીધું લાગે છે. ઓહો, મોર તો જો જો બા અંજન બા અને આર્યન જો. એટલે આ ચટલા ઉડાડે દાદા દોરી જાય દાદા. પાછું લેબડી મોર આવી ગયો ફૂલ.
બારીમાંથી અલગ દેખાય તું. હમ
ડુંગળી લહણ નહીં.
શું બનાવવાનું આરતી?
તેલ
ઓહો, વાહ ભાઈ વાહ, એ આજે તો મોજ પડી જશે. મમ્મીના હાથનો ઢેબરો પંદાર નહીં બનાવો મમ્મી?
હા, આથી તો રોટલા કર્યા આજ તો બધા મકાઈના, પછી બાજરીના.
મમ્મી પણ આરતી શું વાત કરે?
તાન
મેં તો જોયો ના વિડીયો બતાવી.
વીડિયો નહીં ઉતારે
વિડીયો ચોકન ઉતાર્યો મેં? મેં આમાં ઉતાર્યો.
સારું, હવે આવડી તો જે આરતી.
મારે સોન.
સારું, હવે મમ્મી તારા ને હવે તાર ધીમે ધીમે મેલ દેવાના બાજી રોટલા.
ને ને
અમે કોમેન્ટો નહીં આવતી કે બાર ચોથી બધું કરાવશે, મમ્મી તો બધી કરશે.
ના તો એ કોઈ બધાય કોઈ કઈ હારા રોટલા બનાવે.
આમાં હવે તારા શીખી જવાનું, મમ્મી બાપડે નહીં થતું. તાર હું શું કેવું મમ્મી?
હું તો કરું પણ ખુરશી બેને પણ ઊભું બહુ ના રહેવાય.
હમ
ઊભો રહો ને પગ.
હું મિક્સ કર્યું આરતી?
મેં તમે જોયું નતું બધું?
હમ
મેથી ને કોથમીર નાખી.
હમ તેલ ઓછું પડી ગયું
અરે આજે મરચું
પા ના બાપા, હા હા.
આરતી? તેલ ઓછું પડી લાગે ને?
હવે પોણ લોટ પોણી વેન બધી કાઢવાનું
રેડી.
નહીં.
જોઈ લો, બે ગયા.
જો
એ હે
કઈ પીછે ચાલુ કર્યો?
કઈ કુંગફુ.
કંતારા કંતારા.
વીરુન તો હજુ કિન્યા બધવાન રહી જઈએ. વીરુ કેટલી બાકી હજુ?
તો બધું
તાર પાળા પાણી મેળ દીધો. અને આજે જુઓ, આ ચોઈ લાવી બતાવી.
જવા આ તો રખે તો હમ
એ હે, આહા, આવું કહેવાય.
એ હવે એક વસ્તુ કરું ને ચડા આજો આ તો જલ્દી
હમ રેડી.
જાત થઈ હો.
હા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહેજો, ચાલુ રાખો.
રેડી. હા, ઓકે. મેથી આવી છે ભાઈ.
આ પૂરી તો બે જોઈએ જ છે. એક આપણે લાયા
આ જયદીપ લાવ્યો બધી ચોખ્ખી.
કાપીને બોધો.
હે મહારાજ ને આપી અમદાવાદ વાળા.
ચોથી લાવ્યો જયદીપ? હા, ઓહો હો.
ઓ હવે તમે કોઈ કરવાનો હોય તો બેહો આટલા
ના બેટા, મને નહીં ફાવતા. લા પપ્પા આવે બેટા.
પેલી આદુ લઈ બેઠી તમારો મોબાઈલ.
ઓહો, આધુ તમે બકા શું કરો છો? એસા નહીં ચાલતા.
હવે મને ડાન્સ કરવાનો.
એવું અરે
એટલે આ તો ચેટલો ઘણો એ.
જુઓ મિત્રો, ઘણી બધી કોમેન્ટો આવી છે. ના એ તો આજના બ્લોગની વાત કરીએ તો બધાના જવાબ આલીએ છીએ.
આજના આજના બ્લોગની ખાલી.
આરતી થોડું વધશે ને પછી જવાબ આવશે. પહેલાં સ્ટાર્ટ કરજે.
હા, જો પહેલા છે કૃષ્ણા ડાભી, એ કોઈ અમિતભાઈ કેમ રજા છે?
હમ
તો હાલ દો જવાબ.
તમ રજા રવિવારની રજા હોય. આગળ.
પછી ધીરજ પરમાર, જય માતાજી.
જય માતાજી,
પછી છાયા નાયક, જય માતાજી.
જય માતાજી.
પછી દર જીતેન્દ્ર કુમાર, જય શ્રી કૃષ્ણ અમિત અમિતભાઈ.
હા હા, જય શ્રી કૃષ્ણ એમને.
રાજેન્દ્ર પ્રજાપતિ, જય બ્રહ્માણીમાં અમિતભાઈ, હેપી હેપી મકર સંક્રાંતિ.
હા, જય બ્રહ્માણીમાં. હેપી મકર સંક્રાંતિ તમને પણ.
પછી પછી દીપેશ પટેલ, એમને હેપી, એમને ખાલી પોપીલો જ મૂક્યો.
હમ
પછી અમુક અમને પણ શું કર્યું, ધીરજ પરમાર, એમને પતંગ
હા, હેપી ઉત્તરાયણ, હેપી ઉત્તરાયણ.
દોરા. પછી રિદ્ધિબેન લેવુવા,
હા, બોલો એમની કોમેન્ટ.
હા બરાબર. તમારું ઘર બહુ જ મસ્ત જગ્યા છે, જોરદાર અમિત, તમા જોરદાર. તમારી ઉત્તરાયણની રીલ જોવા આતુર છીએ બધા.
મોદા પડાઈએ જોઈએ, ગરબા ગવાય તો ગઈશું, નકર પછી.
પછી મનીષ ચૌધરી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અમિતભાઈ.
જય માતાજી.
આરતીબેન આરતીબેન જાદુ જેવા લાગે છે સ્વેટરમાં એન્ડ તમે નાના ચિલ્ડ્રન જેવા લાગો છો ટોપીમાં.
હા, અરે જાદુ અને હું નાનું છોકરું. ચલો આગળ.
પછી સાક્ષી સોલંકી, આરતીબેનને પણ ગાવાનું શીખવાડજો. મને ગાવાનો શોખ ખરો પણ એવું પ્રોગ્રામમાં નહીં, એવું આ અમિત જેવું ના આવડે એમ.
મને આવડા પણ પ્રોગ્રામમાં નહીં, હમ લાઈવમાં ના ગઈ શકાય. ચલો આગળ આગળ.
હા, નકર સંગીતમાં રસ ખરો. પછી અનુ મકવાણા, તમારી આ કીટલીમાં ક્યાં સુધી ગરમ ચા રહે છે, ક્યાંથી કેટલામાં લાવ્યા?
બાર કલાક.
આન્સર એ મહેસાણા, એ મહેસાણાના જ છે ને.
જય જીનેન્દ્રમય, જય જીનેન્દ્ર ખરું ને, આઝાદ ચોક.
હવે તો ઘણી બધી જગ્યાએ મળે.
પણ એકમ જોરદાર વેરાયટી થી લાવવાનું. બીજું કોઈ?
હમ પછી જગદીશભાઈ પટેલ, અમિતભાઈ, પછી લખ્યું શરદીમાં સ્વેટર ના સત્તા લખ્યું, સતારા ખાવા શેરડી ખાવા મેં સતરા સતારા લખ્યું, સ ન એન નહીં સતરા.
હમ સંતરા લે, એ તો એવું લખાઈ જશે. પછી સંતરા તો ખાઈ દારૂ વધારે થાય બધા, એવું કોઈ શરદી નહીં.
સર અમાર તો ઉલટું જ છે.
હમ
રાહત એમ કોઈ જો અમિતભાઈ શરદીમાં સંતરા જે હોય ખાવા શરદીમાં રાહત એવું લખ્યું. પણ
સંતરાની વાત આવી તો માર તો ઉલટું છે,
અમાર બધાનું ઉલટું, અમાર ગમે બધા સંતરા ખાઈએ ને તો બધા શરદી થઈ જાય એમાં, કારણ કે સંતરું ઠંડુ કહેવાય એટલે બધાને આમાં શરદી થઈ જાય.
વધારે થઈ જાય પછી. હમ
એટલે ગઈ સાલ કહેતો હતો એવું.
પ્રવાસમાં છાસ પી ગયો વધારે.
ના પીયું. પછી પેલી આ આપણા ગીતો ગાય ને એમાં પણ સારી એવી કમેન્ટ હતી.
હા, શું
એમાં છાયા નાયક પહેલા છે, આ ગીત બહુ સરસ ગાઓ છો અમિતભાઈ અને તમારી છોકરી પણ સારું સારું ગાય છે.
કલાકાર છે એ તો.
પછી પટેલ રીના, બહુ દિવસ ગાર્ડન જોયું, નાઇસ સિંગિંગ, મસ્ત મોજ તમારી, નાઇસ વ્લોગ, thank you.
હમ બેન કોમેન્ટ હોય છે.
હમ પછી રિદ્ધિબેન, શું ગ્રીનરી છે, વાહ વાહ.
હમ
સાહેબ દાખલાનું સેટ ન થાય
પછી પટેલ ચિંતન આરતીબેન, બાજરીના લોટની પાપડી મૂકજો, રેસીપી જોવી છે.
હમ મમ્મીને પૂછજે, એ ખબર ખબર નહીં.
પાપડી એટલે પાપડી એટલે પાપડ, પાપડ કેજો હરખીતા ફરીથી.
નેક્સ્ટ.
નાઇસ સિંગિંગ આધ્યાનું મકવાણા. પછી સોનલ, પિકનિકના વ્લોગ બેસ્ટ હતા, thank you.
હમ
પછી જીતેન્દ્ર કુમાર, જય માતાજી. એમનો તો રોજ હોય નહીં.
હમ
પછી તરુણ પટેલ, આદ્ય સિંગર એન્ડ વીરુ તબલા વાદક બનશે. આરતીબેન તો સિંગર છે જ.
હમ કે પ્રોગ્રામ કરે જ છે.
રાધા, દીપેશ પટેલે લખ્યું છે રાધા.
દોઢ લાખ રૂપિયા લો અહીં. હમ
બેસ્ટ બ્લોગ એમને લખ્યું પાછું. પછી પ્રાચી પંચાલ, ભાઈ અમે પણ આવીએ તમારી વાડીએ, આવો.
આવો આવો બધા પધારો.
પ્રાચી પંચાલ. પછી પ્રાચી પંચાલે બીજું લખ્યું. આ શું લખ્યું? દિલહેમમાં દિલહેમ લખ્યું માં બહુ જ ઠંડી છે.
ભુજ.
આ હું લખ્યું?
ડેલા હાઉસ કે ડેલહારિયા.
દિલ, આ લખ્યું દિલ દિલ. પતી જશે. બે દિવસની આપણે પહોંચી.
હમ
તમારા પ્રવાસને તમે જોયા જ નહીં.
સારું, ત્યારે આજ તો બધી કોમેન્ટોમાં ટાઈમ થઈ ગયો.
થઈ ગયું ને? તો આવીને આવી સારી એવી કમેન્ટો કરતા રહેજો મિત્રો. અને હા,
અઠવાડિયે અઠવાડિયે તો ટાઈમ તમને મળે એમ ટાઈમ અમે તમારા કોમેન્ટના જવાબ આપી દઈશું.
હમ અને અમારા વ્લોગ તમને કેવા લાગે છે, શું કમી છે, શું નથી.
હમ કહેજો કહેજો. જય માતાજી, good night, Har Har Mahadev.
Good night, જય Har Har Mahadev.